તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોની અંદર. આજે તારીખ બે જુલાઈ બે હજાર પચીસને વાર થઈ છે બુધવાર. જાણીશું કે આજે દિવસ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, કયા વિસ્તારોમાં આજે મિત્રો ભારે તથા મધ્યમ વરસાદ ખાબકી શકે છે, તો કયા વિસ્તારોની અંદર હવામાન વિભાગ દ્વારા વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે, આજે કયા વિસ્તારોમાં એલર્ટ સાથે મિત્રો ભારે વરસાદ પડી શકે છે. તો આજે દિવસ દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળવાનું છે તેના વિશે પણ વાત કરીશું. સાથે સાથે આગામી દિવસોની અંદર પણ કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે તેના વિશે પણ જાણીશું. તો આજનો હવામાન સમાચારનો વિડીયો ખૂબ જ મહત્ત્વનો રહેવાનો છે, તો આજનો વિડીયો મિત્રો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આપણી Khedut Info યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સાથે સાથે અમારો આ વિડીયો મિત્રો તમે કયા ગામ અને કયા શહેરથી નિહાળી રહ્યા છો એ પણ અમને કમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો તમને જણાવી દઈએ કે જ્યારથી પણ ચોમાસાની એન્ટ્રી ગુજરાતમાં થઈ છે ત્યારથી જ મેઘરાજા અનેક વિસ્તારોની અંદર ભારે તબાહી મચાવતા જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારોની અંદર પાણી ભરાયાના અહેવાલો પણ સામે આવ્યા છે. તો આજે મિત્રો તારીખ બે જુલાઈ બે હજાર પચીસની બુધવારના રોજ આજે મિત્રો કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તેના ઉપર સૌપ્રથમ આપણે નજર કરીએ. જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે આજે અઢાર જિલ્લાઓમાં યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. વરસાદે મિત્રો ગુજરાતમાં જૂન મહિનામાં દસ વર્ષનો રેકોર્ડ પણ તોડ્યો છે. વરસાદના આંકડા મુજબ જૂન મહિનામાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે. અહેવાલો પ્રમાણે વાત કરીએ તો ત્રીસ જૂન સુધીમાં ગુજરાતમાં બસો ઇઠ્યાસી મીમી કરતાં વધુ વરસાદ પડ્યો છે. ત્યારે જુલાઈની શરૂઆતમાં વરસાદ ભૂક્કા કાઢવાના જ મૂડમાં લાગી રહ્યો છે. હવામાન વિભાગે જે માહિતી આપી છે તે મુજબ ગુજરાતમાં આગામી છ દિવસ અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં આજે બીજી તારીખના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદની આગાહી છે. સાથે સાથે અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ જિલ્લાઓમાં મિત્રો વરસાદનું યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે ત્રીજી તારીખની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અતિભારે વરસાદની પણ આગાહી આપવામાં આવી રહી છે. આ સાથે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી જેવા વિસ્તારો, મહીસાગર, દાહોદ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે ચોથી તારીખના રોજ ગુજરાતમાં વરસાદનું જોર ઘટતું હોય તેમ મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.
હવે મિત્રો આપણે મેપના માધ્યમથી જાણીશું કે આજે દિવસ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે, કયા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. જેમાં મિત્રો તમે મેપમાં જોઈ શકો છો કે આજે ગુજરાતના વાતાવરણની અંદર મિત્રો મોટો બદલાવ જોવા મળી રહ્યો છે, જેમાં ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમ મિત્રો ટોળાતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના ઘણા ભાગોની અંદર આજે પણ વરસાદનું જોર યથાવત જોવા મળવાનું છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડી પણ હવેથી એક્ટિવ થવાના મૂડમાં છે, જેના લઈને બંગાળની ખાડીની સિસ્ટમ મજબૂત બનીને ગુજરાત ઉપર આવે તો ગુજરાતના ભાગોની અંદર પણ આગામી દિવસોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. આજે ગુજરાતના ઘણા ભાગોની અંદર મિત્રો વરસાદ જોવા મળવાનો છે, જેમાં મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો તેમજ તેના ઉપરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે અમુક વિસ્તારોમાં વરસાદના ઝાપટા પણ જોવા મળવાના છે. સૌપ્રથમ મિત્રો આજે બે જુલાઈના રોજ દક્ષિણ ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તેના ઉપર એક નજર કરીશું, જેમાં દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર આજે મિત્રો સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં વરસાદના ઝાપટા જોવા મળી શકે છે, તો અમુક વિસ્તારોમાં સારો વરસાદ ખાબકી શકે છે. જેમાં સુરત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો વધુમાં જાણીએ તો બારડોલી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. વ્યારા, નવાપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે આ વિસ્તારોના જે ગામડાઓના વિસ્તારો છે તેની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો નવસારી લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. વલોડ, મહુવા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે, તો વ્યારાના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો સોનગઢ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે. માંડવી અને નવાપુર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. જે વેધર એનાલિસ્ટ દ્વારા જે દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે, જેમાં બિલીમોરા લાગુના વિસ્તારો અને ડુંગરી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. કંગવાઈ લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. તેના આસપાસના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળી શકે છે. વાંસદા અને વઘઈ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો વલસાડ લાગુના વિસ્તારો, પારડી, દમણ, દાદરાનગર હવેલી આ તમામ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે, તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. વાપી લાગુના વિસ્તારો, અબોસી લાગુના વિસ્તારો અને ધરમપુર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. વરસાદની સિસ્ટમ આ તમામ ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભિલાડ લાગુના વિસ્તારો અને સિલવાસ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. ખાડોલી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે તાલાસારી, સેગવા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને તમને જણાવી દઈએ કે મિત્રો આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે.
દક્ષિણ ગુજરાતના જે પટ્ટીય વિસ્તારો છે અને દરિયાકાંઠાના અડીને આવેલા જે વિસ્તારો છે એ તમામ ભાગોની અંદર આજે સામાન્યથી મધ્યમ તો ભારે વરસાદ ખાબકી શકે છે. કારણ કે મિત્રો અરબ સાગરની અંદર જે ભેજયુક્ત પવનો છે તે મિત્રો દક્ષિણ ગુજરાતના અને મુંબઈ લાગુના જે વિસ્તારો છે તેના પર મિત્રો આવતા જોવા મળી રહ્યા છે, જેના લઈને દક્ષિણ ગુજરાતના પટ્ટીય વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે વાંકલ લાગુના વિસ્તારો, કોસંબા, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારો, કાપડ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તાલોડ લાગુના વિસ્તારો છે તેમજ નંદુબાર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. આ તમામ ભાગોની અંદર મિત્રો વરસાદનું જોર યથાવત જોવા મળવાનું છે. સાથે સાથે અનેક વિસ્તારોની અંદર પવનની ગતિમાં પણ વધારો જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો વડોદરા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. આજે મિત્રો બપોર પછીના સમયગાળા દરમિયાન ઘણા બધા વિસ્તારો એવા છે જ્યાં મિત્રો વધારે વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. હવેથી મિત્રો ડભોઈ લાગુના વિસ્તારો અને વડોદરા લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં વડોદરા, ડભોઈ લાગુના વિસ્તારો, બોડેલી, છોટાઉદયપુર, ચાંપાનેર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. ખંભાત, બોરસદ અને જંબુસર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. ડભોઈ લાગુના વિસ્તારો તેના આસપાસના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. વાલોડ, રાજપીપળા, ચાણોદ લાગુના વિસ્તારો, તિલકવાડાના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. ડભોઈ તેના આસપાસના ગામડાઓની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. હવેથી મિત્રો આપણે મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર એક નજર કરીશું, જેમાં મધ્ય ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો મહેમદાવાદ લાગુના વિસ્તારો, ખેડા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો ખેડાના આસપાસના જે માતર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના ઘણા એવા વિસ્તારો છે જ્યાં મિત્રો આજે દિવસ દરમિયાન વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો વાત કરીએ તો કપડવંજ તેના આસપાસના ગામડાઓની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો બાલાસિનોર, લસુંદરા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે સાથે મહુધા લાગુના વિસ્તારો તેના આસપાસના ગામડાઓ, કઠલાલ અને તેના આસપાસના ગ્રામ્ય પંથકો, અલીના લાગુના વિસ્તારો, સેવાલિયા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. હવે મિત્રો ડાકોર લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો ડાકોર લાગુના વિસ્તારો તેના આસપાસના ગામડાઓ, ઠાસરા લાગુના વિસ્તારો તેના આસપાસના ગ્રામ્ય પંથકો, ઉમરેઠ, પણસોરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો સુનાવ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. કંજરી લાગુના વિસ્તારો, ચકલાસી લાગુના વિસ્તારો, સંદમપુવા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. આણંદ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. નાપા, પેટલાડ, નાપાડ લાગુના વિસ્તારો છે તેમજ ખેરડા અને મોગલ લાગુના વિસ્તારો અને આણંદ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે.
હવે મિત્રો કપડવંજ અને બાયડ લાગુના ઉપરના જે વિસ્તારો છે તેના ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો અરવલ્લી જિલ્લાના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો ડેગામ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. ગાંધીનગર લાગુના વિસ્તારો, બાયડ, ડેબાઈ લાગુના વિસ્તારો તેમજ ધનસુરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. બાયડ તેના આસપાસના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. સાદરા લાગુના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, તલોડ તેમજ મોડાસા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. આસપાસના ગ્રામ્ય પંથકો છે ત્યાં પણ મિત્રો વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળી શકે છે. ખાસ કરીને હિંમતનગર, મહેસાણા લાગુના વિસ્તારો, પાલનપુર, ખેડબ્રહ્મા, દુર્ગાપુર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આજે વરસાદનું જોર વધતું હોય તેવું લાગી રહ્યું છે. સાથે સાથે તેના આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. આબુ રોડ, ઉદયપુર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ આજે ઘણા બધા વિસ્તારોની અંદર મિત્રો વરસાદનું જોર વધતું હોય તેવું પણ લાગી રહ્યું છે. હવે મિત્રો ભાવનગર લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં ભાવનગર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તે પહેલાં મિત્રો જંબુસર લાગુના વિસ્તારો અને કરજણ લાગુના વિસ્તારોની અંદર સાથે સાથે ખંભાત લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આજે વરસાદ જોવા મળી શકે છે અને તેના આસપાસના જે ગ્રામ્ય પંથકો છે ત્યાં પણ વરસાદ જોવા મળી શકે છે. તારાપુર અને ધોળકા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. હવે ભાવનગર લાગુના વિસ્તારો છે તેના ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભાવનગર લાગુના વિસ્તારો છે જેમાં સિહોર, ભાવનગર લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. તેમજ ગઢડા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. પાલીતાણા લાગુના વિસ્તારોની અંદર તલાજા અને મહુવા લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ આજે રહેલી છે. આ તમામ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. હવે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ઉના, કોડીનાર, વેરાવળ લાગુના વિસ્તારો તેમજ મિત્રો માંગરોળ લાગુના વિસ્તારો, કેશોદ લાગુના વિસ્તારો, કદાચ લાગુના વિસ્તારો, જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેમાં પોરબંદર, દ્વારકા લાગુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. સાથે સાથે કચ્છના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો ગુવાલ લાગુના વિસ્તારો, નલિયા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો કચ્છના વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો મિત્રો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે પાટણ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. જેમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો રોડા લાગુના વિસ્તારો, પાટણ, સિદ્ધપુર લાગુના વિસ્તારો, વડનગર, પાલનપુર લાગુના વિસ્તારો અને તેના આસપાસના ગામડાઓની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. આજે મિત્રો બે જુલાઈના રોજ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે તમામ ભાગોની અંદર આજે અમુક વિસ્તારોમાં ભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં સામાન્ય વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે પવનની ગતિમાં પણ વધારો જોવા મળી રહી છે.
તેમ મિત્રો ત્રણ, ચાર અને પાંચ તારીખ દરમિયાન પણ અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે.